પાઇનેપલ સોડા અને મારી છે.
મોડલ આવી ગઈ, મોડલ ગાઈસ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અહીંયા ચાલે છે લપ.
લગતો હું આને આમ તૈયાર થતી હોય ને તો મનુષ્ય આખો રૂમ વેર વિખેર કરી નાખે. હાવ આમ
એ વાત સાચી છે, એની વસ્તુ ન મૂકી દેવો.
મૂકે નહીં ક્યાંય, એમને હાલતી થઈ જાય.
એવું નથી, મેં મૂકવા મૂક્યો તો રૂમમાં.
એવું છે?
ખાલી તૈયાર થઈને હાલતી થઈ જાય.
ખોટું બોલે છે, ખોટું બોલે.
કોણ ખોટું બોલે છે? વનિતા, હું બોલું છું કે મનીષા?
તું, તું.
ને?
તું.
તો ગાઈસ, અમે જઈએ છીએ બહાર જમવા માટે મેરેજમાં.
બધે જમવા માટે જાય છે.
તો હા,
આ પડદાનો બંધ કરો તો પ્રકાશ, નકરો પ્રકાશ આવે છે.
હવે એવું છે કે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ તો આમંત્રણ ચાલુ થઈ ગયા, એટલે અમારે ચાલ જવાનું હોય બધું જમવા, તો ભાવનગરમાં હોય ને જઈ. અરે અરીસા અરીસા તે આમ કર્યું ને તો હું આ બાજુ આવી તો મારું બહાર નીકળી ગયું.
હું જો અમે રેડી થઈ ગયા છીએ, ફરી એક જ બાકી છે.
ઈ બહુ વાર લગાડે.
હા, તો તમારે એમ કાંઈ કુર્તું પહેરવાનું હોય, મારે તૈયાર થવાનું હોય વ્યવસ્થિત.
વાર બહુ લગાડે હો બાકી.
હું તો
તો તે હું કુર્તી જ પહેરી છે,
હા,
હા, પણ તા મારા ભાભી, તમારે છોકરી લાગવાનું હોય, મારે ભાભી લાગવાનું હોય તો એ પ્રમાણે
સાડી નથી પહેરી.
તો તું છોકરી લાગો છો, ભાભી લાગતી જ નથી.
તૈયાર થવું. હા, તો હજી હું સિંદૂર ને એવું કરીશ ને તો ભાભી લાગીશ ને.
ઈ તો આંટી લાગે.
આંટી.
કોણ આંટી લાગે?
તું.
તો અહીંયા ચાલે છે વિશ્વયુદ્ધ ત્રીજું, ત્રીજું કે ચોથું?
બધાને બાંધી ત્રીજું જ તે
અય તો
અમારા.
ત્રીજું થોડું.
1914-15માં થયું તું, એક 45 આજુબાજુ.
હજી હમણાં ન થયું વિશ્વયુદ્ધ
એ થોડું વિશ્વ યુદ્ધ હતું.
ઓલામાં?
ઓલું યુક્રેન વાળું કહું છું. હમણાં એક થાપો મૂકી, કાંઈ વિશ્વ યુદ્ધ નહોતું.
એ વિશ્વયુદ્ધ જેવું જ હતું.
યુદ્ધ નથી થયું, ખાલી રશિયા
આ તો અમે સુરતથી મેરેજમાંથી આવ્યા પછી મનીષાએ મારા ચપ્પલ પાછા ધોઈ નાખ્યા. આ વ્હાઈટ કલર છે ને તો બહુ મેલા છે.
કેટલી ખુશ છે.
હા ગાય, અમે સુરત ગયા હતા અને સુરતથી આવતા રહ્યા છે. કાલ અમે બહુ થાકી ગયા હતા તો કાલ પછી હોઈ ગયા. સુરતે અમારો Vlog શૂટ નથી થયો કારણ કે મારી તબિયત હાવ બગડી ગઈ હતી. બહુ ટ્રાવેલિંગ કરવામાં આવ્યું ને તો મારી અને રાહુલની બેની તબિયત હાવ ખરાબ થઈ ગઈ હતી.
હા હા, બગડી ગઈ હતી, બગડી ગઈ.
તો ગાઈસ, અમે Vlog સહેજ પણ શૂટ નથી કર્યા છે. ખાલી થોડી થોડી ક્લિપ લીધી હતી, એટલે પછી એટલા માટે ક્યાં ક્લિપ વિડીયોમાં આખો Vlog બનાવો, એટલે પછી આપણે Vlog બનાવ્યો જ નથી એમ.
સાચી વાત છે.
તો નકર તો એકાદી Vlog હશે એમાં નાખી દઈશું આપણે વ્લોગમાં.
હા, સારું કામ કર્યું.
બાકી Vlog આપણે સુરત ગયા એનો શૂટ નથી કર્યો.
સારું,
આપણે ફરીને ક્યારેક સુરત જઈએ ને ત્યારે આપણે Vlog શૂટ કરશું.
વાંધો નહીં, અમે આવીને ત્યારે.
ટ્રાવેલ કરી. હા, હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વનિતાએ welcome કરી દીધું છે, પણ તો હું ફરી વખત વળી welcome કરું છું કારણ કે હું 2 દિવસથી વ્લોગમાં હતી નહીં, તો મને એમ થયું કે ના ના, હું ફરી વખત welcome કરી આપું, એટલે welcome કરું છું વ્લોગમાં. અને અમે તૈયાર થઈને નીચે આવતા રહ્યા છીએ. મનીષા નીચે આવતી રહી છે, હું બી નીચે આવતી રહી છું અને મનીષા આજે આ વનિતા નીચે આવે છે અને પછી અમે જઈશું જમવા માટે. શું કેવું ગાઈઝ, તારે જમવાનું છે? આ સ્પેશિયલી જમવા માટે જ આવે છે હો.
હું ના કોઈને ઓળખતી નથી.
ગાઈઝ, નહીં તો અમારે એવું હતું કે આજે જમવા અમે હું ને રાહુલ બે જ જવાના હતા, તો રાહુલને મેં કીધું કે વનિતાને આપણે લઈ લઈએ જમવા જોડે એમ. તો આ કે મારે આવવું છે, તો પછી આપણે ગાઈઝ એને લઈ જઈએ છીએ જમવા. <laughs> તો આ આવે છે અને રાહુલ વહી ગયો છે ઓલરેડી, નીકળી ગયો છે પહેલા. અને આ જો, આ તને અમારા શૂઝ કોને પૂછીને પહેર્યા હે તે?
આરામ કરવાની એવું મત દેખાડવાનું હોય બ્લોગમાં.
ગાઈઝ, મારા શૂઝ એને પહેરી લીધા છે ને અમારે કંઈક એવું છે.
અરે ઢોલ વાગે છે, ઢોલ.
હાલે તું લે, હું લોક કરું. હાલ હાલે, ફોન નથી જા.
જો જવું છે.
હા તો હાલે.
જવા ગાઈસ. પરી
ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ બોર તળાવ, કારણ કે જમવામાં હજી થોડીક વાર છે. તો રાહુલનો ફોન આવ્યો કે થોડીક વાર તમે ઘરે આવવું હોય તો હા, ફોટાને એવું તમારે પાડવું હોય તો પાડી લ્યો, આપણે થોડીક જમવામાં વાર છે, તો થોડીક વાર પછી આવજો.
ફોટો પડી લો યાર.
તો અમે ગાઈઝ જઈએ છીએ જો બોર તળાવ. હા જો મેડમને તડકો લાગે છે, અહીં પાડવા છે ફોટા, અહીં હારા
હા, અહીંયા છે ને
ફોટા પાડી લઈએ ગાઈઝ અમે.
દુપટ્ટો ક્યાં નાખ્યો?
તો ગાઈઝ, અમે રીલ્સને એવું થોડુંક ઉતારી લીધું છે, રીલ્સ તો નહીં પણ ફોટાને એવું પાડી લીધું છે અમે. અને રાહુલનો ફોન આવી ગયો છે કે હવે જમવાનું ચાલુ થઈ ગયું છે, તો અમે ગાઈઝ હવે જઈએ છીએ જમવા. આમ થાય તે મોડું થઈ ગયું છે, થાકી ગયા છીએ, તરસ લાગી ગઈ છે. અને પાણીની બોટલ પછી હારે જોડે નહોતા લઈ ગયા, ગાડીની ડિક્કીમાં મૂકી હતી. એટલે હવે અમે ગાડીએ જાશું, પાણી પીશું ને પછી અમે નીકળશું ગાઈઝ જમવા માટે. અને જમવામાં રાહુલને એવો ફોન આવી ગયો છે કે ગુલાબજાંબુ છે, એટલે વનિતાબેન બહુ એક્સાઇટેડ છે. શું કહેવાય, એક્સાઇટેડ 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 છે કે ગુલાબજાંબુ જમવામાં છે, કારણ કે એના ફેવરિટ છે.
એક્સાઇટેડ.
હા, અને એ કેટલા ટાઈમથી એમ કહે છે કે જમવા જવાનું થાય અને ગુલાબજાંબુ હોય એમ.
હા, બહુ જ મારા ફેવરેટ છે ગુલાબજાંબુ. કાશ હોય કોઈ રાખતા જ નથી.
હા, અને આને જો તડકો લાગે એટલે એ તડકો હું દુપટ્ટો ઓઢ્યો છે તડકાનો, અને મારો દુપટ્ટો એને ઓઢ લીધો છે. અને મારે ગાડી આંકવાની છે એટલે મારે ખાલી માસ્ક એમ કરવો પડશે.
વાવ, ગુલાબજાંબુ નહીં હોય ને તો મને બહુ ઓલું થશે હો. ગુલાબજાંબુ હોવા જ જોઈએ.
હશે હશે હશે.
તમે જો વાતો કરી રહ્યા છો, શું વાતો કરો છો?
બધા હોય એની વાત કરે બધા જોઈ જોઈને એમ.
હું તો કોઈને ઓળખતી નથી.
હું થોડા થોડા ઓળખું, મનસા તું ઓળખે તમે ઓલા ઘરના
હા, કોઈને ઓળખતા નથી. તો પરીને એ લોકો લાઈનમાં ઊભા રહી ગયા છે. જો
લાઈનમાં લાઈન લાંબી છે, વારો નથી આવતો આ લોકોનો.
જમવું હોય તો લાઈનમાં રહેવું પડે એવું છે.
સાચી વાત છે.
ગાઈસ, કેવા સપના સજાઈને આવ્યા હતા, કેવું કયું ખાશું અને દાળ પીવી પડે. જો ખાલી ડીશ પાછી લેવા, આજે ભજીયા અને ચટણી સિવાય કશું ખાધું નથી. જો કા મનસા, મનસા બિચારી દાળ પીવે છે, શું કરે? કાંઈ એટલે કાંઈ જમવાનું નથી, બધું જ ગાઈસ ખૂટી ગયું છે. તો અમે રોટલી નથી મળતી. જો તો અમે એમના ભૂખ્યા બેઠા છીએ. ભજીયા આપે તો બબ્બે આપે ભજીયા, બે ફેરી ભજીયા ખૂટી ગયા, ભજીયા ખૂટી ગયા, બોલ કાંઈ છે નહીં. પણ અમે થોડીક વાર ઊભા રહીએ, મળીએ, વારો આવી જાય તો કાંઈ ખાતા નહીં કે બહાર ખાઈ લઈશું, બહાર ખાઈ લઉં છું એવું લાગે તો ગાય અમે કંઈક બહાર જમી લઈશું. કામ છે? હા, એ નહીં મેળ આવે. જો ને દાળ પીમાં, દાળમાં તો કેમ પેટ ભરાય છે.
જમીને આ લોકોને પેટમાં કંઈક ઠંડુ નાખવું છે તો અમે તો સોડા લઈ લીધી, પાઇનેપલ સોડા, અને મારી છે મેંગો. દરેક વખતે આ તો હું મગાવું, આ અલગ અલગ ટ્રાય કરે.
હું મેંગો મગાવું પણ મને પાઇનેપલ ટુકડા ભાવે છે એટલે હવે આ
ચેર્સ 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 કરાર કતોય.
ગાઈસ, તો એ કંઈક વાતો કરે છે ને હું ને રાહુલ જઈએ છીએ અત્યારે બહાર થોડીક વાર માટે કંઈક નાસ્તો ને એવું કરવા માટે. ખબર નહીં સન્ડે છે તો રાહુલ લઈ જશે બહાર મને. અને વનિતા અને મનીષા ઓલરેડી બહાર જઈને આવ્યા, એ લોકોને પાર્કમાં જવું હતું તો એ પાર્કમાં ગઈ. હા, તે પાર્કમાં તો જઈને આવ્યા ને, તો અમે કઈ બીજે નથી જતા. હવે તો થોડીક વાર માટે બહાર. હે હો
ઘડીક વારમાં રિસાઈ જાય.
જે ઈ ગાઈસ કંઈક કરે છે. ના ના, એવું કઈ નથી, હું રિસાઈ નથી ગયા. તો ગાઈસ, અમે બપોરે મેરેજમાં ગયા હતા જમવા માટે, તો બધા થાકી ગયા હતા તો થોડીક વાર બધા સૂઈ ગયા હતા. પછી નાસ્તો ને એવું કર્યું, Vlog પછી કાંઈ કન્ટિન્યુ કર્યો નથી ને એ જો આ કંઈક વાતો કરે છે. અને અમે જઈએ છીએ બહાર નાસ્તો કરવા તો નહીં, પણ થોડીક વાર માટે કંઈક બહાર જઈએ છીએ. અને આ લોકો રહેશે ઘરે, અમે આવશું થોડી વારમાં પાછા.
આવી ગયા છીએ અમે ફૂડ કોર્ટે અને પરી ખાઈ રહી છે પાણીપુરી. એ પાણીપુરી લવર છે. આજે વનિતા મનીષાને કોઈ નથી લાવી, એકલી પાણીપુરી ખાઈ રહી છે. હલો ગાઈસ, તો હવે પરીએ પાણીપુરી ખાઈ લીધી છે, તો હવે એને ચોકોબાર ખાવાનું મન થયું. વાડીલાલનો ચોકોબાર ખાઈએ એકલી એકલી.
ચોકોબાર પ્રમાણે આવો જ ભાવે, સિમ્પલ.
આવી ગયા છે અમૂલ પાર્લરમાં, ત્યાં પરી ખાઈ રહી છે,
આવડા બહુ ઓલો આવે ને ભાવે, નો ભાવે, આવો જ ભાવે. હાવ સિમ્પલ કેન્ડી જેવો એમ.
ચોકોબાર ખાઈ રહી છે,
હાલો ખાવા ગાઈસ.
બધાને બોલાવે.
સોંગ ગાય છે મારું, પણ મેં વિડીયો ઉતારવા ચાલુ કર્યું ને એને બંધ કરી દીધું. ગાઈસ, અમે ગુલ્ફી લઈ લીધી છે મનીષા એમના માટે ઘરે લઈ જવા માટે, કારણ કે મને ભાવી તો મને સારી લાગી. તો રાહુલ કે તો મનીષા એમની માટે લઈ લેવી ઘરે, કારણ કે મને ભાવે એટલે પછી એ લોકોને ભાવે જ. એટલે ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. આવ્યા હતા થોડીક વાર માટે, નાસ્તો કરી લીધો, ગુલ્ફી ખાઈ લીધી અને હવે જઈએ છીએ ઘરે. ગુલ્ફી ઘરે પહોંચી ગઈ છે, આવતા ખાવાનું ચાલુ થઈ ગયું છે.
ત્યાં કીધું કે મસ્ત લાવી તે ચાખી.
ગાઈસ, એમ કીધું ને કે ગુલ્ફી બહુ મસ્ત છે આ, તો આવીને તરત એને જો તોડી જ નાખી હો. અને મનીષા કે મને કે ગળામાં વળે છે તે કે હું કાલ ખાઈશ એમ.
અને હું ખાઈ જઈશ.
અને મારી એક્સ્ટ્રા એક લાવીશું ફરીને ખાવા માટે.
તારી હું લીધી છું.
કાળિયું કાળિયું દેખાવશે બે આમાં.
હવે થોડા
હું મારે લાઈટ ચાલુ રાખીને કામ છે.
બનાવ. આવડે પપડી મને નો ભાવે, અંદર નો ભાવે છે.
પાપડે પાપડે મનીષા ના જ દે.
ચોકલેટ છે ને એટલે ચોકલેટ ખાધી તો ગળામાં વળે.
ખાઈ લો, હાલો. કાંઈ નહીં, આજ ગાઈસ અમે સન્ડેમાં ક્યાંય ગયા નથી, કારણ કે સવારે અમે જમવા ગયા હતા અને જમીને આવીને પછી થાકી ગયા હતા.
100 ગ્રામ ભજીયા જમીને આવીને
ને આપણે ગુલાબજાંબુ એવું ખાવાનું હતું કા, તો કાંઈ નતું ગુલાબજાંબુ. અમે અમારો જમવાનો વારો આવ્યો ને ત્યાં પતી ગયા.
બધું પતી ગયું.
ત્યાં ગુલાબજાંબુ પતી ગયા તો મનીષા કે કાંઈ નહીં, આપણે કે 100 ગ્રામ ભજીયા ખાધા નહીં કે.
ના ના, રાહુલભાઈ રાતે
રાહુલ એમ કહેતો હતો કે તમારે ખાવા હોય ને તો તમ તારે હું તમને વેચાતા લાવી દઈશ એમ આજ રાતે, પણ અમે ના પાડી. અને પછી અમે થાકી ગયા તો અમે કંઈ વિડીયોને એવું શૂટ કર્યું નથી, Vlog કંઈ બનાવ્યો નથી અને અમે ક્યાંય બહાર નથી ગયા. આજે સન્ડે એવો એન્જોય કર્યો છે એવું જો. પછી આ લોકો પાર્કમાં ગયા હતા પણ હું નહોતી ગઈ એટલે પછી વિડીયો નથી બનાવ્યો એવું છે.
પાર્કમાં ગયા.
તમે બનાવ્યો છે કાંઈ?
અમે આવતા તો તારે બનાવે થોડોક નહીં.
કાંઈ નહીં, તો હાલો એમના બ્લોગમાં ફોનમાં બ્લોગમાં હું એમના ફોનમાં Vlog બનાવ્યો છે એમને. હાલો મળીએ થોડીક વાર પછી, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં ગાઈઝ. મોડલ મોડલ આવી ગઈ, મોડલ આવી ગઈ, મોડલ ગાઈઝ. કેમ આ તો મમ્મી હારે વાતો કરે છે અને આ જો કંઈક નખરા કરે છે.
એ ઉપાડતો જ નથી, એને ના ટાઈમ અલગ હોય ને એટલે.
આય તો જોકર આય તો કઈ નહીં ગાઈઝ, હું ચણિયા ચોળી સુરતથી લાવી છું. આ મેરેજ છે ને બધાને, તો એમની માટે ચણિયા ચોળી લાવી છું.
હજી પૂછવા જો નકરો મેસેજ કર્યા રાખે.
તો હજી આ લોકોને ફિટિંગ કરવાનું બાકી છે, બ્લાઉઝ સીવડાવવાનું બાકી છે ને એમના પહેરીને આટા મારે. જોયું ગાઈઝ?
જેને પણ લઈ જવી હોય તો ભાડે.
હા ગાઈઝ, આ ચણિયા ચોળી પછી ભાડે આપવાની છે, એક ફેરી અમે પહેરી લઈને પછી સારી છે ને.
મસ્ત છે હો પણ.
આ લોકો જો આ અમે લગ્નમાં પહેરવા માટે લાવ્યા છીએ ગાઈઝ. તો આ જો સુરત અમે ગયા ને ત્યારે આવું જ બધું કર્યું છે, એટલે ટાઈમ નથી મળ્યો કાંઈ Vlog બનાવવાનો ગાઈઝ. જો તમારે જમવાનું નથી કાંઈ એમ છે?
બસ.
આ મેલી થાય વનતા તને એવી ભાન નથી પડતી.
ભાઈ કાંઈક તો ભાડું ભર્યું છે કાઢ.
આજે હવે નહીં સિલાઈ ઓલું ખુલી જશે અમને આખું આ બધું પાછળથી પિન પીન પહેરી જોઈએ એની યાર.
હાય.
પી નથી પીણી મેં.
તો
હારું હાલ તે ફોન ઉઠાવ્યો.
આ તો મેં જોયું કે કેવી જોડી લાગે.
નહીંતર ફોન જ નથી ઉઠાવતો.
ના, જો સનીને ફોન કર્યો છે.
આય બે ત્રણ વખત કોલ કર્યા અને કોલ કરવાનું કહું ને ત્યારે એમ કહું કે હું બહાર
કર્યો સની.
સની બોય, એ સની બોય.
છું.
હું બારે છું, કાલે લેક્ચર હોય એવું કંઈક હોય.
ગાઈસ, તો કાંઈ નહીં, હવે થોડીક વાર અમે સની જોડે વાત કરી લઈએ, કારણ કે બિચારીનો પછી ફોન આવ્યો છે.
હવે વળી એક મિનિટ તને બનીતાને બતાવું. એની સગાઈ કરી ખબર છે? એન્ગેજમેન્ટ.
સની, વનીની સગાઈ કરી નાખી, નક્કી કરી છે. જો ચણિયા ચોળી લાવ્યા એના માટે, આ ચણિયા ચોળી સગાઈમાં પહેરવાની છે ઈ.
એ મસ્ત લાગે છે.
સારી લાગે છે ને?
બકવાસ લાગતી.
તો આ જ પહેરવાની છે એની સગાઈમાં.
બહુ ભારે છે હો.
જો ગાઈસ, તો ફોનમાં થોડી વાર વાત કરી લઈએ, પછી મળીએ.
મસ્ત છે હો. કોણ લાવ્યો છે ગુલાબ?
રાહુલ
પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ.
ગુલાબજાંબુ લાવ્યો છે, ગુલાબજાંબુ ને કેતું તો
કહી દે ને હું લાવ્યો છે.
તો હું ગુલાબ જાંબુ લાવ્યો.
ગુલાબજાંબુ નથી લાવ્યો. પ્લીઝ.
રાહુલ કાંઈક વસ્તુ લાવ્યો છે આમની માટે ખાવા માટે, પણ હું લાવ્યો છે એ કહેતો નથી ને અમને બેન તડપાવે છે. આમ રાખ પગ તારા, તો દેખાતો નથી.
મારા દાંત કઈ ને
મેં દાંત ન કર્યું,
ભૈલા,
હા,
હું આની રીલના દાંત કાઢતી હતી.
કસે કસે ક્યાં ફોડી લેવાનું.
તો ટચક્યા નહીં ફોડ, તો ટચક્યા નહીં ફોડ.
ભૈલા, મેં ક્યાં દાંત કાઢ્યા?
સેવા કરાવે છે.
પણ ભૈલા, મેં ક્યાં કાઢ્યા?
હાલ આપણે દેખાય
હાલ આપણે બે ખાવી કે હું લાવ્યો કહી દે ને રાહુલ.
ડિક્કીમાં પડ્યું હશે હે ને. મને ખબર છે ગુલાબજાંબુ હશે.
ગાઈસ, તો કાંઈ નથી, કે ખાવાની વસ્તુ
તાર હામ તો હાદા નથી લાવ્યો
તો એવી ઈ એમ કે છે એવી વસ્તુ છે કે તું આમ કરી મારા માટે, મનસા માટે નહીં.
લાવ્યો છે અને આ બેને તડપાવે છે કે હું લાવ્યો છે.
મન ભાવે છે, મારું ભાવે.
શાયદ.
ગાઈસ, તો કંઈક વસ્તુ લાવ્યો છે, પણ હું લાવ્યો છે ખબર નથી. ગાઈસ, હમણાં થોડી વાર પછી ખબર પડશે, કારણ કે રાહુલ થોડીક વાર સેવા કરાવશે,
ઓલી રિંગ.
રિંગ તો નહીં હોય.
કારણ કે આ બે ખાવાની ભૂક્કડ છે, ભૂખડ, એટલે ખાવા હાટું એ પકાઈ દબાઈ દેશે.
માને તો કઈ ખબર નથી, એવું વનિતાને ભાવે છે.
મને ગુલાબજાંબુ ભાવે છે.
તને ભાવે, તને તો બહુ ભાવે છે.
એ કે તને તો બહુ ભાવે છે.
નાના હતા ને બહુ ખાતા હતા.
વાટે ક્યું લાવે છે તો સુતર ફેણી.
તો સન પાપડી
સોન પાપડી.
તો કહી દે ને હું લાવ્યો, કહી દે.
તું બ્લોક બંધ કરી દે, હું કહી દઉં.
લોક,
ખોટા આમ ખાય છે.
નાઈન કે
આમ ક્યાં બંધ કરી દે?
બંધ.
આ લોક બંધ કરી દઈશ, પણ પેલા એક ફરી કહી દે. તો બંધ કરી દે, પછી તું બંધ કરું તો નથી કહેતો.
પછી હું લાવીને દેખાડીશ હું લાવ્યો, તો બંધ કરી દે.
હા હા, મિનિટ.
હા ગાઈઝ, અક્ષર કહીને ગયો છે કે હું ર ઉપરથી કંઈક લાવ્યો છું.
ઉપરથી
તો હશે તો એના અક્ષર
સ્વીટ છે બનતું હતું અહીંયા.
અહીંયા જ બનતું હતું. રવ ઉપરથી ક્યાં હશે?
શું હશે ર ઉપરથી?
કેવું આપણે
કઈ નહીં ગાઈઝ, એક અક્ષર કહીને વહી ગયો છે કે હું ર ઉપરથી વસ્તુ લાવ્યો છું, અને એ આ બે
રગડા પેટીસ નથી ને?
આપણે ગામડે નથી ખાતા.
દેખાડી દે ને પેલા.
દેખાડ ને, દેખાડ દે ને રાહુલ. આવું કરે.
એ રસમલાઈ નથી ને, ગુલ્ફી. ઈ અમે ગામડે નહોતા ખાતા. ગુલ્ફી.
હું લઈ આમ જત પાછળ જઈને ખોલે. એ કહી દે ને રાહુલ, એમ બધું હું રોલ રોલ લઈને આવ્યો છે. બોલી કેટલું એમાં તડપાવતો હતો એક રોલ હાટું તો. અને આમ તો બે જ લઈને હો, ખાલી માર હાટું નહીં, ખાલી બે.
હું પાણીપુરી ખાઈ ગઈ, ગુલ્ફી ખાઈ ગઈ, કેટલું ખાઈ?
તે ગુલ્ફી બેન ઓટો લેવો તો ગુલ્ફી આપણે દીદી હાટુ નતો લેવા રાહુલ.
હું કાલ તોડીશ, આજ આજ પહેલી વાર.
ના ના, ખાઈ છે અત્યારે જ ભલે ભલે અત્યારે.
પણ ગોળ બેટ.
કઈ નહીં ગાઈસ, આ લોકોનો રોલ મળી ગયો છે અને અમે તે બાર નાસ્તો કરવા ગયા હતા. આ
અત્યારે જ
અત્યાર નથી ખાવો.
લોકો આટલું આઈસ્ક્રીમ લેવા હતા તો આઈસ્ક્રીમ ખાતો તો આ વનિતાને અત્યારે રોલ ખાવો નથી અને આને પરાણે ખવડાવ અને રાહુલ એને પરાણે રોલ ખવડાવે છે, તું ખાઈ જ જાય અત્યારે એમ.
પહેલા આજ મેં આજ મેં કેટલું ખાધું.
પણ વનિતા એમ કહે છે હું કાલ ખાઈશ એમ.
મોંઘા છે હો.
કાલ ખાઈ લઈશ.
એટલે કાંઈ નહીં ગાઈઝ, આવી મસ્તી અમારી ચાલુ રહેશે. તો કાંઈ નહીં ગાઈઝ, આજનો Vlog આપણે અહીંયા કરી દઈએ પૂરો. તો તમને અમારો Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બધા ખુશ રહેજો, હેપી રહેજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
રાધે રાધે.
રાધે રાધે.